દિયોદર ખાતે ગૌ સેવકો દ્રારા રખડતી ગાયો અને નંદીઓને રેડિયમ બેલ્ટ બાંધી સરાહનીય કામગીરી કરી. ગૌસેવા સમિતિ ટીમ દિયોદર, ગૌસેવા સમિતિ ટીમ રવેલ તથા ભગવા આર્મી ગ્રુપ લુદ્રા ટીમ દ્વારા દિયોદર તથા દિયોદરની આજુબાજુના હાઈવે રોડ ઉપર તથા ગૌ માતાઓ તેમજ નંદીઓ સાથે ઘણા એક્સિડન્ટ થતા હોય છે. એક્સિડન્ટમાં ઘણી ગાયો અને નંદીઓના પણ જીવ જાય છે, તેમજ બાઇક સવાર તથા ગાડી ચાલકોને પણ નાની મોટી ગંભીર ઇજાઓ થતી હોય છે. તો તેને ધ્યાનમાં લઈ બધા ગૌભક્ત મિત્રોએ વિચાર કર્યો કે દિયોદરના તમામ હાઈવે પર ગાયો અને નંદીઓને રેડિયમ બેલ્ટ બાંધી અવારનવાર રાત્રિ અકસ્માત થતાં અટકાવીએ. જેમાં બેલ્ટના દાતા શ્રી નયનભાઈ જોશીના દીકરાના જન્મ નિમિત્તે ગુજરાતના તમામ હાઈવે રોડ પર રખડતી ગાયો અને નંદીઓને બેલ્ટ બાંધવા માટે વિતરણ કરાયું. જેમાં ગૌરક્ષક ટીમે રાત્રિના સમયે પચાસ જેટલા ગૌપ્રેમી યુવાનો ભેગા મળી રેડિયમ બેલ્ટ બાંધવામાં આવ્યા હતા અને રાત્રિ અકસ્માત અટકાય એવા કાર્યનું અનેરું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.